હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આજકાલ સાયબર ફ્રોડનો જમાનો આવી ગયો છે એમ કહીએ ને તો ખોટું નથી. જેટલું ડિજિટલી પૈસાની લેવડ દેવડ અને જિંદગી સરળ બની છે, એટલી જ જિંદગી જોખમી પણ બની છે. મિત્રો, લગભગ 15એક દિવસ પહેલાં મારી સાથે પણ એક આવો ફ્રોડ થવાનો પ્રયત્ન થયો, પરંતુ હું થોડી અવેર હોવાના કારણે મારી સાથે ફ્રોડ થઈ શક્યો નથી. મિત્રો, મેં એને અનુલક્ષીને વિડીયો પણ બનાવેલો અને એ વ્યક્તિ પોતે પોતાની જાતને આર્મી ઓફિસર, બ્લેક કમાન્ડો તરીકે એમણે દર્શાવ્યો અને પોતે આર્મી ઓફિસરનો ડીપી લગાવેલો, વોટ્સએપમાં કોલ કરીને મારી જોડે વાતચીત પણ કરી અને એણે આખો જે ચક્રવ્યૂહ રચ્યો હતો કે મારી પાસેથી કોઈપણ રીતે ડિજિટલી પૈસા પડાવી લેવા, પરંતુ મારી અવેરનેસના કારણે મેં એવું શક્ય ન થવા દીધું. ત્યાર પછી મેં મિત્રો સાયબર ફ્રોડમાં ઓનલાઈન કમ્પ્લેન નોંધાવી, ઓફલાઈન હું પોલીસ સ્ટેશને પણ ગઈ અને મિત્રો, ત્યાંથી જે અમુક જાણીતા અને અમુક લોકો પાસેથી મને એવું પણ જાણવા મળ્યું કે આ ફ્રોડ મારી એકની સાથે જ થવાનો પ્રયત્ન થયો છે એવું નથી. અવારનવાર આવા ફ્રોડ ડગલે ને પગલે બને છે અને એમાં આર્મી મેન બનીને લૂંટવાનો હવે નવો ટ્રેન્ડ આવી ગયો છે. એટલે તમે પણ ચેતજો. ઇન્ડિયન આર્મીનું નામ હોય, જય હિન્દ જય હિન્દ એવું કહીને એ વાત કરે તો આપણે એક લાગણીથી બંધાઈ જઈએ છીએ, પરંતુ મિત્રો, એ જય હિન્દ, ભારત માતા કી જયનું નામ લઈને મોટો ફ્રોડ આચરી દેતા હોય છે. જેઓ એક ફ્રોડ કરવાની નવી લોકોએ પદ્ધતિ કાઢી છે. મારી સાથે મિત્રો મકાન ભાડે દેવા બાબતે ફ્રોડ થવાનો હતો જે રહી ગયો, પરંતુ ઘણીવાર એ લોકો, એક મારા બીજા ફ્રેન્ડે મને જણાવ્યું કે એમના કોઈ રિલેટિવ સાથે એવો ફ્રોડ થયો કે ભાઈ આર્મી મેન બનીને એમણે કીધું કે હું રજા ઉપર આવેલો અને મેં નવી એક્ટિવા ખરીદી, હવે રજા 3 મહિના મેં ભોગવી લીધી છે અને રજા પૂરી થતાં હવે મારે રિટર્ન ડ્યુટી ઉપર જવાનું છે, તો નવે નવી એક્ટિવા મારે ડ્યુટી ઉપર લઈ જવાની નથી, એટલે મારે વેચી દેવી છે. લાખ રૂપિયાની એક્ટિવા મિત્રો એ 70 કે 80 હજારમાં વેચવા માટે તૈયાર થાય છે. પોતે ફોટા વગેરે મોકલે છે અને સામેવાળું વ્યક્તિ ખરીદવા તૈયાર થાય છે.
ત્યારબાદ એમની પાસેથી પેમેન્ટ લેવામાં આવે છે. 61,000નું પેમેન્ટ એમણે લીધું અને એમને ભરોસો આવે એટલા માટે એમનું એડ્રેસ, પિનકોડ ને કોઈ કુરિયરવાળા જોડે વાત કરાવે છે ને એવું એવું બધુંય વિધિવત પ્રોસેસ કરે છે. અને આ ભાઈ એને 61,000 રૂપિયાનું ટ્રાન્ઝેક્શન પણ કરે છે અને રાહ જોવે છે, પણ એને કોઈ કુરિયર મળતું નથી. તો મિત્રો, તમે પણ ચેતી જજો. તાજેતરમાં જ એક છાપામાં કટિંગ પણ આવ્યું છે. અજાણી લિંક પરથી એક એમને ઓનલાઈન કંકોત્રી મળેલી હતી અને જેવી એમણે કંકોત્રી ખોલી એટલે એમના ખાતામાંથી 2.91 લાખ એટલે ઓલમોસ્ટ 3 લાખ રૂપિયા ઉપડી ગયા. આથી મિત્રો, કોઈ પણ અજાણી લિંક મળે, અજાણ્યું ડોક્યુમેન્ટ મળે, એપીકે લિંક મળે તો બિલકુલ ખોલવી નહીં. માત્ર પીડીએફની લિંક હોય તો અને તો જ ખોલવાની, બાકી એપીકે લિંક ખોલવી નહીં. કોઈને તમારો આઈડી પાસવર્ડ આપવો નહીં, કોઈને ઓટીપી આપવું નહીં. કોઈ પણ પ્રકારનું ઓટીપી આવે તો એ સીધું જ ખોલીને તમારે કોઈને જોવા, વાંચવા દેવાનું નથી. તમને ફોનમાં પૂછવામાં આવે તો કહેવાનું નથી. આ ભૂલથી પણ ભૂલ ના કરતા, નહીંતર પાછળથી માત્ર પછતાવાનો જ વારો આવે છે. કારણ કે ઓનલાઈન ફરિયાદ કરવામાં મિત્રો, મને પણ એવો જ અનુભવ થયો હતો. 1930 ઉપર મેં ઓનલાઈન કોલ કર્યો. મેં મારી આખી રામાયણ ત્યાં દર્શાવી કે ભાઈ, આવું આવું થયું હતું. તો સામેથી મને એક જ પ્રશ્ન પૂછ્યો મને કે તમારા પૈસા કપાણા? એટલે મેં પાડી ના કે સર, મારા પૈસા કપાણા નથી, બીજી પબ્લિક જોડે આ નંબરવાળો વ્યક્તિ ફ્રોડ ન કરે એટલા માટે હું આ આપને અવગાહ કરવા માંગુ છું અને એ વ્યક્તિને યોગ્ય પનિશમેન્ટ થાય, જેથી કરીને બીજી વ્યક્તિ એનો ભોગ ન બને. તો એ લોકોએ મને એવું જણાવ્યું કે ભાઈ, અમે ફરિયાદ ન લઈ શકીએ કારણ કે તમારા પૈસા કપાણા નથી. જે લોકોના મિત્રો પૈસા કપાય છે એની ફરિયાદ લેવાય છે, પણ મારો પ્રશ્ન એ છે કે ફરિયાદ લેવાના પછી શું એના પૈસા પાછા આવે છે? શું એને ન્યાય મળે છે? કદાચ જવાબ નકારમાં જ હશે. તો મિત્રો, એના કરતાં બેટર છે આપણે થોડા અવેર રહીએ. હા, જો હું આટલી ઉંમરે અને આટલી ભણેલી ગણેલી હોવા છતાં જય હિન્દ અને ભારત માતાના નામ પાછળ કોઈ વ્યક્તિ પર ભરોસો કરી દેતી હોઉં અને એમને સપોર્ટ કરવા મકાન ભાડે દેવા તૈયાર થઈ જતી હોઉં ને એની ડિપોઝિટ પેટે એ મને રૂપિયા મોકલવા માટે એણે મારો ગૂગલ પે નંબર વગેરે માંગેલું, પણ એકચ્યુઅલમાં એને આના દ્વારા ઓટીપી મેળવીને કામ બીજું કરવાનું હતું. તો મિત્રો, આપણો ભારત દેશ, ઝાઝા ભાગના લોકો અભણ છે, એમાંય આપણા ગુજરાતના લોકો ખૂબ લાગણીશીલ છે. તો મિત્રો, ખાસ સમજો, ખાસ ચેતી જાઓ.
કોઈને ઓનલાઈન રૂપિયા મોકલવા માટે તમે પ્રયત્ન ન કરતા. કોઈ તમને ડરાવે ધમકાવે છે. મિત્રો, હું જ્યારે પોલીસ સ્ટેશન, લોકલ પોલીસ સ્ટેશનમાં ગઈ એટલે ત્યાં એક બેન જે પોતે વિધવા હતા અને વાડી ખેતરમાં દાડી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા, એ બેન લગભગ ત્રણેક કલાકથી ત્યાં પોલીસ સ્ટેશનમાં બધા એને રિક્વેસ્ટ કરતા હતા કે ભાઈ, મને વોટ્સએપ પર આ વોઇસ મેસેજ આવે છે અને મેં 2થી 3 હજાર રૂપિયા આપ્યા છે અને હજી મારી પાસે રૂપિયા માંગે છે. ત્યારબાદ મિત્રો, મેં વોટ્સએપ જે વોઇસ મેલ હતા એમને સામા વોઇસ મેલ કર્યા અને એને એની જ ભાષામાં જવાબ આપ્યો. ત્યાર પછી એ બેનને વોઇસ મેલ કરતાં એ લોકો બંધ થઈ ગયા. મેં એમના નંબર બી બ્લોક કર્યા. પણ એ લોકો ડિજિટલી એરેસ્ટ કરવાનો પ્રયત્ન કરતા હોય છે કે તમને પોલીસ પકડી જશે. મારા જવાબમાં, વોઇસ મેલના જવાબમાં એમણે એવું કીધું, "તુમ દોનો કો અભી પોલીસ આકે પકડ જાએગી." એટલે મેં પણ એને સામો એ જ જવાબ આપ્યો કે ભાઈ, તું પોલીસ મેકલ, હું તો રાહે જ છું. તો ઘણીવાર આવા હરામી લોકો હોય છે. મને સારી સારી મોટી મોટી ગાળો આપવાની ઈચ્છા ખૂબ થાય છે, કારણ કે ખૂબ મહેનતથી મિત્રો આપણે રૂપિયા કમાઈએ છીએ અને એક ઝાટકે એ લોકો લૂંટી લેતા હોય છે. તો મિત્રો, તમારી કોઈની સાથે આવું ન થાય એટલા માટે અવેર રહો, સચેત રહો અને જાગૃત બનો. બસ, મારા વિડીયાને અહીં જ વિરામ આપું છું. મિત્રો, તમે લોકો લાઈક ન કરો તો કંઈ નહીં, કમેન્ટ ન કરો તો કંઈ નહીં, પણ મિત્રો, આ વિડીયો ચોક્કસથી શેર કરજો, કારણ કે કોઈની મહેનતની કમાણી એળે ન જાય, મહેનતની કમાણી લૂંટી ન લે એટલા માટે પબ્લિકને અવેર કરવું જરૂરી છે. કેમ કે આર્મી મેનવાળી વાત મારા માટે ખૂબ નવી હતી, તો મને લાગે છે તમારા લોકો માટે નવી છે. અને મિત્રો, એનું આઈડી પાસ આઈડી, પછી ઇન્ડિયન આર્મીનું આઈડી, આધાર કાર્ડ અને એના ફેમિલીના ફોટા સહિતની એમણે વસ્તુ મને મોકલી હતી. ત્યારે મેં એમની ઉપર ભરોસો કર્યો હતો અને મારું મકાન ભાડે દેવા માટે હું આગળ વધી હતી. પરંતુ આ બધું જ માત્ર ફ્રોડ કરવા માટે હતું, બીજું કંઈ નહોતું. પરંતુ મને યુટ્યુબે આની પરમિશન ન આપી. મેં એના ફોટા સહિતનો આખો વિડીયો બનાવીને યુટ્યુબમાં અપલોડ પણ કરેલો, પરંતુ યુટ્યુબે આની મને પરમિશન ન આપી. એટલા માટે જ હું આ છાપાનું કટિંગ લગાવીને મારી સંપૂર્ણ કહાની આપની સમક્ષ રજૂ કરી રહી છું. તમે લોકો ચોક્કસથી અવેર બનો અને કોઈપણ વ્યક્તિ ઉપર ક્યારે પણ ભરોસો ન કરો અને સુરક્ષિત રહો. આવજો.